ભરૂચમાં આંગણવાડીની 50 જેટલી મહિલાઓને ન્યૂડ વિડીયો કોલ કરનાર આરોપી પંજાબથી પકડાયો છે. તેનું નામ ગુરજીતસિંહ રાયસિંગ છે અને તેણે અશ્લીલ હરકતો કર્યાની કબૂલાત પણ કરી છે. પણ આંગણવાડીની મહિલાઓ કેવી રીતે ભોગ બની તે અંગે તેને પૂછપરછમાં ચોંકાવનારો ખુલાસો કર્યો છે. ભરૂચમાં અઠવાડિયા પહેલા જિલ્લાની આંગણવાડીમાં કામ કરતી લગભગ 50એક જેટલી મહિલા કર્મીઓ એક જ નંબરથી પરથી ન્યૂડ વિડીયો કોલ આપવાની ગંભીર ઘટના સામે આવી હતી, જે મામલે તપાસ કરી ભરૂચ પોલીસ આ નરાધમને પંજાબથી પકડી પાડ્યો છે અને પછી પૂછપરછમાં તેણે પોતે જ આ વિડીયો કોલ કરી આવી અશ્લીલ હરકતો કર્યો હોવાનું કબૂલ્યું છે. ઉપરાંત તેણે ચોંકાવનારો ખુલાસો કર્યો છે કે ભરૂચના ડીવાયએસપી સી કે પટેલ આપેલી માહિતી અનુસાર આ મહિલાઓને ફરિયાદીને આધારે તપાસ શરૂ કરાતા આરોપી લોકેશન પંજાબના ફિરોઝપુર જિલ્લાના એક ગામે ટ્રેસ થયું હતું, જે બાદ પોલીસની એક ટીમ પંજાબ પહોંચી હતી અને ફરિયાદના 3 દિવસમાં જ આરોપી ગુરજીતસિંહ રાયસિંગની ધરપકડ કરી હતી.
પંજાબના ફિરોજપુર જિલ્લામાંથી ના એક ગામમાંથી ગુરજીતસિંહ મેહિલસિંહ રાયસિંગ નામનો વ્યક્તિ આ રીતે મહિલાઓને વિડીયો કોલથી કોલ કરીને અશ્લીલ હરકતો હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવતા આ આરોપીને ગઈકાલે ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે. આરોપી કોઈ નશો કરતો હોવાની તપાસ દરમિયાન જણાઈ આવેલું છે અને પર્ટિક્યુલર ભરૂચ જિલ્લાની જે આ મહિલા કાર્યકર્તાઓ, મહિલાઓ કે જે આંગણવાડી સાથે સંકળાયેલી છે, એમને કઈ રીતે કોલ કરતો, એમના નંબરો ક્યાંથી મેળવતો, એ દિશામાં એને પૂછપરછ કરતા આ એક નંબર ઉપર ફોન કરેલો એને અને ત્યારબાદ એના પાછળના જે સિરીઝમાં જે નંબરો આવતા એ જ નંબર ઉપર આ કોલ કરતા આ મહિલાઓને.
ભરૂચ જિલ્લામાં ખાસ કરી ભરૂચ, ઝઘડિયા, વાલિયા અને નેત્રંગ તાલુકામાં આંગણવાડીની મહિલા કર્મીઓને સરકાર તરફથી આપવામાં આવેલા સિમ કાર્ડ પર એક અજાણ્યા નંબર પરથી દિવસે તથા અડધી રાતે પણ વિડીયો કોલ આવતા હતા, જેના પર એક વ્યક્તિ અશ્લીલ હરકતો કરતો હતો. ફરિયાદ મુજબ 10 દિવસમાં લગભગ 50 મહિલાઓને આવો અશ્લીલ સામગ્રીવાળો વિડીયો કોલ આવ્યા હતા, જેને કારણે મહિલાઓ પોલીસ સ્ટેશને પહોંચી હતી અને ફરિયાદ નોંધાવી હતી. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.